નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એડવાન્સ લાઈવ ક્લાસની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ દસની જે ફેબ્રુઆરીમાં માર્ચ બે હજાર પચીસ સોરી ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર જે એક્ઝામ લેવાની છે તેમાં ગણિતની અંદર એંસીમાંથી એંસી માર્ક લેવા માટે આપણે આ એડવાન્સ લાઈવ લેક્ચરની શરૂઆત કરેલી છે. જો તમે પણ હજી સુધી આપણી DESHANI INSTITUTE application download નથી કરી તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તેમની લિંક મળી જશે અને ત્યાં જે ડાઉનલોડ કરો અને દરેક ચેપ્ટરના જે એડવાન્સ live lecture મેથેમેટિક્સ માટે આવે છે તે જોવાનું ચૂકશો નહીં. આજે આપણે આ લેક્ચરની અંદર શરૂઆત કરશું ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણી. ચાલીસમો ક્વેશ્ચન છે, ટુ કે પ્લસ વન તેર પાંચ કે માઇનસ ત્રણ એ એક સમાંતર શ્રેણીના ક્રમિક પદ હોય તો કે બરાબર ખાલી જગ્યા થાય. આ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? બે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આપણી જે એક્ઝામ લેવાની છે એમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો સો સિમ્પલ, ડી બરાબર ડી પહેલી વખત કરવાનું A two minus A one અને બીજી વખત કરવાનું A three minus A two. હવે એ થ્રી ઉપરથી જોઈ લઈએ આપણે, તેર માઇનસ એ વન કેટલા છે તો કે ટુ કે પ્લસ વન છે, પણ આગળ અહીંયા માઇનસ છે એટલે અંદર નિશાની બદલી છે. પછી એ થ્રી છે પાંચ કે માઇનસ ત્રણ માઇનસ એ ટુ છે તેર. સાદુરૂપ આપીએ, તેરમાંથી એક કાઢીએ તો બાર માઇનસ ટુ કે અને પાંચ કે માઇનસ માઇનસ પ્લસ સોળ થઈ જશે. કે વાળા સ્ટેપ એક બાજુ લઈ લેશું, અચળ પદ એક સાઈડ લઈ લેશું. જો અચળ પદને મેં એક બાજુ ભેગા કર્યા, કે વાળા સ્ટેપને એક સાઈડ બાજુ ભેગા કર્યા. અહીંયા અઠ્યાવીસ થયા અને અહીંયા સાત કે થયા. સાદુરૂપ આપ્યું, કે બરાબર કેટલા આવ્યા? ચાર. રેડી? તો